અત્યારે આ દુકાન ખાલી થઈ ગઈ ને આમાં કલર કામ ચાલુ થઈ ગયું છે. ઘોડા કાઢવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે.
વૈભવ ક્યાં ગયો વૈભવ?
અને આપણો જઈ લો આ ફાટલા, આ ક્યાંય નો હાલે હવે. ગુડ મોર્નિંગ બધાને, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તમારા બધાનું આપણા બ્લોગમાં સ્વાગત છે. અને અત્યારે આપણે ચાલુ કરી દીધો છે દુકાનેથી બ્લોગ. અને દુકાને આ દુકાન તો ખાલી કરી જ નાખી હતી રાતે, અને બાજુની દુકાન પણ ખાલી કરી નાખી. હાવ જો તમે બધો સામાન અહીંયા મૂકી દીધો છે. અને હવે આ બધો સામાન રહ્યો ને એ આ દુકાનમાં નાખવાનો છે, અને આ દુકાનનો સામાન બાજુની દુકાનમાં. તો તમે બધા આપણા બ્લોગમાં જોડાયા રહેજો, આગળ આગળ શું થાય છે શું નહીં. તો ચાલો કન્ટિન્યુ. અત્યારે આ દુકાન ખાલી થઈ ગઈ ને આમાં કલર કામ ચાલુ થઈ ગયું છે. આ બધી દિવાલમાં બધે કલર મારી દેવાનો છે. આખાઈમાં કલર આમાં છે બનાવેલો. આ બધા કલર આટલામાં થઈ ગયો છે, હજી બીજો હાથ મારવાનો છે. ફાઇનલી અત્યારે કલર થઈ ગયો છે, જોવો તમે. હજી આમાં લાઇટિંગ બાઇટિંગ ફિટ થાય બધું, પછી બધું ખબર પડે. આ આખી દિવાલ થઈ ગઈ, આ બધું થઈ ગયું અત્યારે. અને હવે આ થોડોક કલર વધ્યો છે, એ બાજની સાઈડ મારી દેવાનો છે. અને તમે આગળ આગળ જોતા રહેજો. હજી આ દુકાનમાં બધો સામાન ફેરવવાનો હોય, પછી આ બધો કે ટાંકો ને એવું પડ્યું એ બધું બાજુની દુકાનમાં જવા દેવાનું છે. તો તમે બધા આપણા ગ્રુપમાં જોડાય. ઘોડા કાઢવાની કામગીરી ચાલુ થઈ ગઈ છે. એકચ્યુઅલીમાં આપણે આ ઘોડો ચડાવી દીધો છે રિક્ષામાં દુકાનેથી, અને હવે આ ઘોડાને મૂકવા જવાનો આપણે બીજી દુકાને, દર્શનભાઈ વાળી. તો તમે બધા આપણા બ્લોગમાં જોડાઈ રહેજો. તો અત્યારે હવે આ ફાઇનલી બધું ઘોડાને એવું બધું ફેરવી નાખ્યું છે. આ બધું અહીંયા ટીંગાડી દીધું ઘોડા બોડાને એવું બધું. આ બધું અત્યારે તો સામાન આવો બધો એમનો પડ્યો, હાડાહુડો મૂકી દીધો.
The next day.
આ વ્લોગ એવું લે.
કપડા પહેરીને આવ્યો.
હવે નો એક ઉડાડ દો ને કે ફોન કાઢી દે અંદર.
વિડીયો ચાલુ શું ચાલુ છે? વિડીયો
વિડીયો ચાલુ છે.
માથે ઉડે હે ફોન ની હવે. બહાર તો આવું ને, બહાર તો આવું પણ એમ દબાકડા થઈ તરસ જ હું લેવાય, મજા નહીં કરી. વૈભવ ક્યાં ગયો વૈભવ?
આમ હંતાઈ ગયો હે. બરાબર નથી આવતો.
હાલો, અમને લઈ જાઓ હવે વ્લોગમાં.
એમાં તો
અરે લઈ લો વાંધો.
લઈ જાઓ.
કેટલા વાગ્યા? કેટલા વાગ્યા?
એટલે ભૂલાઈ ગયું તો ઓમભાઈ ગયા છે ને, ભૂગી તો ગયો.
ક્યાંય નો જાય.
હા, રુદ્રભાઈ લીધી હો, ભૂગી તો ગયો. લે, મને નહીં ભૂગે. કઈ બહુ એમાં અને અય
બારો ધુમલો ઊભો હો નેટની ટાંકામાં.
અહીંથી સીધો અંડરગ્રાઉન્ડ.
અંડરગ્રાઉન્ડ સીધો કરી નાખશે. ઓલા ઓલા નો લે, ઓલા નો લે. ઉપર ચડી જા, ઉપર ચડી જા.
આમ રે, આમ રે, આમ રે, આમ રે, આમ રે, પગ તો આમ રાખ. બાઈ બાઈ નાઈટમાં ડોકો પડી ગયો. એ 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 નાખો નાખો
એ ડુબાડ્યો. એ એ એ એ પાણી માથા કોઈ એમે પાણીમાં માથા કોઈ ટાઇટલ જો, પાણી માથા કોઈ.
પાણીમાં ડૂબે ડૂબે.
ટાંકામાં ડૂબ્યો એક વ્યક્તિ.
પછી ઓલા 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 ઇમોજી મૂકવાના.
આ બહુ છેડો આવ્યો,
હા, આવે હો હવે. એ એ ભટકાણા, એ ભટકાણા, ભટકાણા.
આવ્યો, મારો વાઘ આવ્યો.
આ દેખાય, આ દેખાય, આ બધું.
અથડામણ થઈ ગયું મોરે.
એટલે આમ આડો રખાય ફોન.
એવું માંડો.
હા, આ દેખાય આમ બધું. 0x કર નાખ, 0.5x.
કાકા મોરે મોરે ભટકાણો મોટા મોટા.
પવન જોઈ લ્યો, પવન પવન જોઈ લ્યો, દેખાય તો જ્યાં આવે પૂકી જાય. હા, ગયો હો. એ એ એ એ બે ભેગા થયા હવે. રેસ લાગી ગઈ હો પાણીમાં. હા, આ ક્યાં બહાર ગયો? અંડરગ્રાઉન્ડ આવે વૈભવ, અંડરગ્રાઉન્ડ આવે હવે. અંડરગ્રાઉન્ડ, અંડરગ્રાઉન્ડ ગમી આવે.
હા, ભલે.
હા.
કોની વાળી?
તો અત્યારે વાતાવરણ જુઓ તમે, ઉનાળો છે, ઉનાળા જેવું લાગતું નથી. તો અત્યારે આપણે ફાઇનલી ટાંકામાંથી નાહી ધોઈને આવી ગયા છીએ અને હવે જવાનું છે આપણે દુકાને બધો સામાન ને એવું ગોઠવવા માટે. અને આજુ ડોકા કાઢે છે, ડોકા નહીં કાઢવાના એવા ખોટા. અને સામે બધા બ્લોક ને એવું નાખે છે, બ્લોકનું કામકાજ ચાલુ છે. અને આ ઊભા છે નીરુ બાપા ના ટ્રેક્ટરની લારી અહીંયા રાખી છે, કારણ કે કોઈ અહીંયા રોડ ઉપરથી આવી ન જાય એટલે આ શેરીમાં બ્લોક નખાઈ ગયા છે. હવે આ એટલો કટકો બાકી હતો બ્લોકનો, એ બ્લોક નાખે છે, એટલું ફ્રી કરી નાખે એટલે પછી આ શેરી લેવાની છે. તો તમે બધા આપણા બ્લોગમાં જોડાઈ રહેજો અને આ 2 દિવસનો બ્લોગ છે, તો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આપણા જયભાઈ છે, ટાંકામાં આવતા તો બહુ બીતા હતા. એ આનું હાલે આ ક્યાંય હવે હું મોટી મોટી વાત કરે કે અમે વા ટાંકે નાઈ આવીને અમે વા ટાંકે નાઈ આવીને, ક્યાંય નો હાલો તમે.
પોતે.
હાલો હાલો હવે મૂકી દે, હવે બંધ કરી દે, આપણે બંધ કરી દે, આપણે બંધ કરી દે હવે.
પોતે. પોતે.
નાના બ્લોગ નથી ઉતારવા હવે.
પોતે ભાઈ, પોતે ભાઈ, ફાડ્યું પકડી પકડી નાતા હતા ને મને કે ના ઓલો.
ના ના ના, તમે જોયો ને બ્લોગ કે પાણીયું પકડી ના તો હું ઘડીક થોડીક વાર નાહ્યો, થોડીક વાર તો બધાને બીક લાગે. તો તમે જોયો જ હશે બ્લોગ. અને આપણો જઈ લો આ ફાટલા, આ ક્યાંય નો હાલે હવે.